નવમી સપ્ટેમ્બર બે હજાર પચીસ, મંગળવાર. બાર પ્રેષિતોની પસંદગીમાંથી આપણે ઘણું શીખવાનું છે. ઈશ્વર ઈચ્છા મુજબ નિર્ણય. પ્રભુની જેમ કોઈ પણ મહત્વનો નિર્ણય કરતા પહેલા પ્રાર્થનામય વાતાવરણમાં ઈશ્વરની ઈચ્છા જાણવા પ્રયત્ન કરવો અને પ્રભુની ઈચ્છા મુજબ નિર્ણય કરવો. સાથ સહકારનું મહત્વ. ઈસુ પોતાનું મુક્તિ કાર્ય જાતે કરી શક્યા હોત, પણ તે શિષ્યોને અને આપણ સૌને એ મુક્તિ કાર્યમાં જોડાવા આમંત્રણ આપે છે. હું મારા કાર્યમાં કેટલે અંશે બીજાનો સાથ સહકાર લઈ કામ કરું છું? હરેક સ્તરની વ્યક્તિને હાકલ. ઈસુએ પસંદ કરેલા બાર પ્રેષિતો સમાજના વિવિધ સ્તરોમાંથી આવે છે. એમાં મહેનતકશ માછીમારો, રોમન સરકારના મળતિયા જકાતદાર, રોમનો તથા એમના મળતિયાઓનું ખૂન કરવા સુધી જાય એવા જહાલ સિમોન તથા પૈસા ખાતર પ્રભુને વેચવા તૈયાર થનાર એ યહૂદા જેવોનો સમાવેશ થાય છે. પ્રભુ મને મારી હાકલને ધોરણે નથી હાકલ કરતા, હાકલ કરી મને એ હાકલને લાયક થવા કૃપા આપે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.